હે ભગવાન, આમ ક્યાં સુધી ચાલશે? આવું એટલા માટે કહેવું પડી રહ્યું છે કેમ કે નર્મદા જિલ્લાના યાલ ગામ પાસેનો પુલ ફરી એક વખત તૂટી પડ્યો છે અને આ પુલના રિપેરિંગ માટે અત્યાર સુધી 65 લાખથી વધુનો ખર્ચ તો ઓલરેડી કરવામાં આવી ચૂક્યો છે અને ફરી વખત 25 લાખથી વધુનો ખર્ચ કરવાની તૈયારી દેખાઈ રહી છે. આ પુલ તૂટવાથી હવે રોજના 2થી 3 હજાર વાહન ચાલકોને 30 કિલોમીટર ફરીને જવું પડશે. ગત વર્ષે પણ ચોમાસાની શરૂઆતમાં પુલ તૂટી પડ્યો હતો ને આ તકલાદી અને ભ્રષ્ટાચારથી ભરેલો પુલ ચાલુ વર્ષે પણ પહેલા જ વરસાદમાં તૂટી પડ્યો છે. લોકો વારંવાર રજૂઆત કરે છે, પણ તંત્રના પેટનું પાણી ક્યાં હાલે છે ભાઈ? તમે જ સાંભળો.
અને પેલી બે સરકારની કે ખબર નહીં કોન્ટ્રાક્ટની બેદરકારીથી આ તૂટી ગયું છે.
નેતાઓ બી અહીંયા આવી ગયા છે.
નેતાઓ, એમએલએ, સાંસદ બધા આવી ગયા. આ તૂટે ત્યારે જ આવે. ગઈ સાલ બી તૂટે ત્યારે જ આવ્યા, તૂટે ત્યારે જ આવે. ને આખું ઉનાળો ગયો, ઉનાળો ગયો, ખબર નહીં કે એ લોકો શું કરે છે. ઉનાળામાં રિપેર કરાવી અને વચ્ચે પેપરમાં આવ્યું કે આ રિપેર કરવા માંગ. ખબર નહીં આ રિપેર કરે છે કે શું કરે છે. તકલીફ એટલે બહુ જ ને. આ 9-10 ગામડાઓ અપડાઉન કરે છે છોકરાઓ. અહીંયા રાજપીપળા કોલેજ છે, બધા એમ એમ પેલું સ્કૂલમાં જાય તે ફરીને જવું પડે એટલે મોડું થાય છોકરાઓને. અરે માંગ એટલે હવે વહેલું બની જાય તો ઠીક, અને ચોમાસામાં તો બને જ નહીં. એ ચોમાસું એમ જ હવે આવે દોડતા દોડતા, પેલા એમએલએ આવે, સાંસદ આવે.